માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આપણો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને બે દિવસથી આપણો બ્લોગ નહોતા આવતા, કોમના કારણે હતું, કોમ હતું એટલે. ને મિત્રો, આજે અમારે મા મમ્મીને મોમાના છોકરાના છોકરાને વડા કરવાના છે. ભીલડીથી આવવાના છે. આજે આપણે આહેડા જવાનું છે વડા કરવા માટે. એટલે આજ તો એનો વ્લોગ બનશે. આપણે આહેડા જવાનું છે. હજી તો ભીલડીથી હવે આવશી મોડા હમણાં નવ દસ વાગે. અને હાલ તો આપણે જવાનું છે કોલેજ. કોલેજ જઈ આવો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા હા. અને આમાં હવે ચણા હુકાઈ જવા આવ્યા છે. પેલી સાઈડ તો આપણે ઓરવવાનું ચાલુ કરી દીધું રસકા બાજરી વાવવા માટે. અને હવે કાલ હોજના મેં ટ્રેક્ટર લાવી અને ઓય મેકી દીધું છે. આજ હમણાં કીધું ઓયથી શેડી દઈએ આટલું, આપણે મકાઈ વાઢી એટલું શેડી નાખશે આટલું આપણે હવે, કેમ કે આટલું તો હુકાતું થાય. હવે એક ચારો ઈર્યો છે અને એક બે ત્રણ ને ચાર ચાર ચારાથી અડધા અડધા ઊભા છે, વાઢી નાખશે મિત્રો. આપણે હવે પછી મળીએ. મિત્રો, આપણે કોલેજથી આવી ગયા હતા ઘરે, જમી લીધું છે અને મહેમાન આવી ગયા છે અને બેઠા. પછી આપણે જઈએ હમણાં મહેમાન પાસે. આપણે જે મમ્મીને મોમાના છોકરાના છોકરાને આપણે વડા કરવાના છે આહેડા, એના માટે. એટલે મિત્રો હવે પછીને જઈએ પણ મળીએ. ને વડા તૈયાર થઈ ગયા છે, પપ્પા તળી રહ્યા અને હમણાં જવાનું છે.
જય માતાજી.
તૈયાર કરી દીધું છે અને આપણે જવાનું છે આહેડા. અને અમારે આવી ગયા છે મહેમાન, હું તમને બતાવી દઉં મિત્રો. હવે અમારે જવાનું છે વડા કરવા માટે અને અમારે મોમાન છોકરા આવી ગયા છે મમ્મીને. અને અમારે હવે જવાનું છે અમારા બાબલાને વડા કરવાના છે. નહીં તારે વડા કરવા જવાનું હે? ભ્રુંગમાં જવાનું. હવે ભીલડીથી આવ્યા છે મિત્રો. હવે આપણે જઈએ પછી મળીને. તો ટોલું તૈયાર કરી દીધું છે, એને બેસવા જાય અને પપ્પાની બધા પ્રસાદી લેવા જાય અહીંયાથી. અહીંયાથી લઈને પછી આપણે જવાનું છે ડાયરેક્ટ આહેડા. આપણે જવાના. નેનું બેન આવ્યા છે ને, નેનું શરમાઈજી. હવે ટ્રેક્ટર લઈને હેડ્યા આપણે લેરે લેરે, લેરમાં પાણી ચાલુ છે અને આપણે જવાનું છે હવે આહેડા. રબડાન પાટી આવી જાય છે હાઈવે ઉપર અને હવે આપણે જવાનું છે આ સાઈડ. આ સાઈડ છે ખોડિયાર માનું મંદિર ને આપણે આહેડા મકા જવાનું છે. આપણે આવી ગયા આહેડાની ગોળાઈએ હવે અને હવે અંદર જવાનું છે ડાયરેક્ટ. આપણે અંદર ગામમાં જઈને ડાયરેક્ટ મળીએ. આપણા ગામમાં હેઠ અંદર આવી ગયા આપણે. હવે ડેરી પાસે જા, એને મંદિર છે હનુમાન દાદાનું. તો અમે આવી ગયા ડાયરેક્ટ અને આ ડેરી પાસે હોમ મેં મંદિર છે આપણે. અને આમાં કઈ જો કંઢિયા બેઠા છે અને આ હેડા પેલી સાઈડ મંદિર છે, સકડો પેલી પગમાં, એને જઈને પણ મળીએ ડાયરેક્ટ. તો આ છે હનુમાન દાદાનું મંદિર હોય અને આપણે આવી ગયા આટલે વડા કરવા માટે.
જો મિત્રો, વડા કરવાનું આવી ગયા છે. અમે અહીંયા ચાલુ જ છે આપણે દીવાનું બધું કરવાનું ને વડાનું તો ને આપણે પેલા પોણાનું કરવાનું છે. મિત્રો, હવે આપણે અહીંયા કરી દીધું બધું પ્રસાદીની અને આ છે આપણે હનુમાન દાદાનું આહેડામાં, આમાં મનુભાઈની છે ને અમે અહીંયા હવે પ્રસાદી કરી અને આપણે જઈ રહ્યા છીએ પેલા મંદિરે આગળ. આહેડા ગોમનું ગોદરું કરી નાખી અને હવે પ્રસાદી. મિત્રો, હવે અમે વડા કરીને હેડ્યા. હવે અમે હેડ્યા ઘરે. આપણે જુઓ, અમે આવી ગયા છે વડા કરીને આપણે ઘરે અને આપણે જે ડ્યુટી હતી મકાઈ વાટવા જવું છે હવે. મહેમાન હતા એટલે વટાણી નહીં અને આ તો આપણે જતા એને. અને અમારે જુઓ, લેબડો પાડવા આવ્યા હતા. જો લેબડો પાડી દીધો એને બાપા એને કીધું છે કે પાડ દો ભાઈ, યાતણા ગોઠવી દીધો ને લેબડો પાડી દીધો, લઈ ગઈ. અને હવે ગાયો દોવાની છે. પપ્પા કે હું એક દોવું, બીજી આપણે દોરાવાની છે. એટલે હવે એ મકા જા પછી જવાનું છે ગોમમાં દૂધ ભરાવા. મિત્રો, આજ તો જ્યાં એટલે એટલે થોડો થાક લાગ્યા તો હવારાના અઢીસો છે, મહેમાન આવ્યા હતા એટલે એટલે મિત્રો, મહેમાનને આપણે હેડાડ્યો અને હવે આપણે કરીએ બ્લોગનો એન્ડ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને નવા બ્લોગ અને નવા દિવસ સાથે મળીએ. જય માતાજી.